બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં અતિ ભારે વરસાદના કારણે જનજીવન ખોરવાયું. જેલાણા, નેસડા, ગોલા, પાડણ, રડોસણ, ભરડવા ગામોમાં ઘરોમાં પાણી ફરી વળતા લોકો બન્યા બેઘર. સરહદી પંથકમાં અતિ ભારે વરસાદના કારણે જેલાણા, નેસડા, ગોલા, પાડણ, રડોસણ, ભરડવા વગેરે ગામોમાં અસંખ્ય નાના મોટા પશુઓ મોતને ભેટ્યા. સરહદી પંથકમાં અતિ ભારે વરસાદના લીધે પાડણ, જેલાણા, નેસડા, ગોલપ, રડોસણ, ભરડવા સહિતના ગ્રામજનો મીડિયા સમક્ષ શું કહી રહ્યા છે પોતાની વેદના.
મારું નામ અમૃતભાઈ રામભાઈ રબારી, ગોમ ગોલપ નિષ્ઠા, તાલુકો સોયગામ. અમારી અત્યારે એટલી પરિસ્થિતિ વીક છે ને કોઈ જ મત અત્યારે કોઈ પણ સરકારને અમારે કોઈ જવાબદારી લેવા આવ્યું જ નથી. અત્યારે પેલું નેટવર્ક બંધ છે અને કેવો મતલબ અમારે અત્યારે નુકસાન એટલું અત્યારે ભારે ખૂબ નુકસાન છે. અમારે ભેંસા એટલે તણાની છે, ખેડૂતોને ખૂબ નુકસાન છે. એટલે સરકારને થોડું કહો કે અમારે થોડી સંભાળ લે એવી અમારી અપેક્ષા છે. સરકારને એમાં થોડું અપેક્ષા છે કે અમારો સરહદ વિસ્તારમાં બહુ નુકસાન થયું છે, પશુ વથે, ખેડૂત વથે, એટલો અમારે ભરપાઈ કરે એટલી મહેરબાની કરે અપીલ છે અમારી.
ભરડવા ગામ છે. પહેલો તો ખૂબ ખૂબ આ ન્યૂઝ ચેનલનો આભાર, આ મીડિયાનો આભાર. આ ભરડવા ગામ, આ ઝરણાથી રસ્તો આવે છે, આ સીધો ભરડવા ગામમાં રસ્તો જાય છે, આ કોરેટી રસ્તો જાય છે અને આ રડોસણ રસ્તો જાય છે. 25 કિલોમીટરનો સળંગ 2 કે 3 ફૂટ પાણીનો પ્રવાહ છે. કઈથી લગભગ 40 કિલોમીટરથી ઠેઠ માડકાથી અહીંયા સુધીમાં તમામે તમામ પાણી એકઠું થઈ અને સીધે સીધું ભરડવા ગામ ઉપર પડ્યું. સામે જુઓ તો તમે રાશનની દુકાન છે, રાશનની દુકાનમાં પણ આખું ભરાઈ ગયું અને એમાં પણ જાય નકા એવી પરિસ્થિતિ અમારી પેદા થઈ. જ્યારે અહીંયા પ્રશાસનને આવવાની ખૂબ કોશિશ કરી, પણ પોતાના છોકરાઓને અમે બહારેથી ના પાડ્યો કે હવે તમે અહીંયા ના આવતા, કોઈ પણ રસ્તા બધા બંધ થઈ ગયા અને ફક્ત ને ફક્ત અમે ભગવાનને યાદ કરી અને બધાએ સહકુટુંબ ત્યાં ઘરોમાંથી નીકળી 700 ઘર આ ગામમાંથી ખાલી કરી અને અમે સલામત જગ્યાએ એટલે કે નેહડા કે ઓલી બાજુ ઝેલાણાથી ઓલી બાજુના ગામડામાં રસ્તાઓ ઉપર બેસી અને 36 36 કલાક, 36 36 કલાક અમારો પશુધન કોઈ બચ્યું હોય તો એને લઈ અને અમે રસ્તાઓ ઉપર બેસી અને એ પવનના સુસવાટા, વરસાદના એટલા બધા 36 કલાકમાં લગભગ 20-22 ઇંચ વરસાદ પડ્યો, જે વરસાદને ભોગવી, પવનને ભોગવી અને અમે આ બધી આપદા વેઠી અને અત્યારે અમારું કોઈ પણ રણીધણી ન હોય એ રીતનું આ ગામ થઈ ગયું હતું. પણ પ્રશાસને કાલે સવારના 12 વાગે આવી અને અમારી સંભાળ લીધી. અમને કીધું કે આપદામાં કેટલો તો અમે ઘણું બધું પશુધન ગુમાવ્યું છે. જ્યારે અહીંયાથી કેટલા પશુધન અહીંથી વહીને અંદર મર્યા પણ હશે અને ઘણી બધી મોટી આપદા, આ આપદાને પહોંચી ન વળાય. એક જ કુદરતને કીધું છે તું સહાય કરે તો જ આ ગામમાં રહી શકાય એમ છે, નકર કોઈ પણ રીતે રહી શકાય એમ નથી. એટલે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે જે કોઈ બનતી મદદ થતી હોય એટલી કરવા માટે વિનંતી છે. હું ભરડવા ગામમાંથી રાજપૂત ભેંગાજી રામજી અહીંયા આ તમારા મીડિયા સમક્ષ કહી રહ્યો છું કે લોકોના વતી અને જે આ આપદામાં જ્યારે આ બધું આવ્યું ત્યારે હું અહીંથી માંડી અને સામેના રોડ સુધીમાં ભાઈઓને મદદ કરવાની અને એવા પવન સાથે કોઈને પણ મદદ કરવાની ભાવના રાખી અને બધા મિત્રોના સાથ સહકારથી બધો આ મંડળ ભેળો થઈ અને આ લોકોને બચાવી અને અમે આ કામ કર્યું. ગામ સુઈગામ તાલુકાનું 2015, 2017થી માંડી અને અત્યાર સુધીમાં આ આપદા પાણીની જે વેઠવા માટે ઘણી બધી આપદાઓ અમે વેઠી અને આ આપદા એવી હતી કે 2015 કરતાં 10 ગણી વધારે હોય એવી 25 કિલોમીટર ચાલતા પાણીના પ્રવાહમાં અમે લોકોએ આપદા વેઠી. આના માટે સરકારશ્રીમાં સિંચાઈ વિભાગમાં અમે આના માટેની એક ફાઇલ તૈયાર કરી અને સરકારશ્રીને વિનંતી કરી છે. જે ફાઇલ ડીસાથી માંડી અને ગાંધીનગર સુધી પહોંચી છે, એ ફાઇલ તાત્કાલિક મંજૂર કરાવડાવી અમને પાણીના નિકાલ માટેની જે કંઈ સરકારની વ્યવસ્થા થતી હોય એમાં સંપૂર્ણ મદદ કરવા માટે સરકારશ્રીને વિનંતી કરું છું. અને અત્યારે હાલ અહીંયા જે અમે આ લોકો ભરડવા ગામના લગભગ ઓછામાં ઓછા તો 700 ઘરો અને પોતાનું પશુધન, અત્યારે તો પશુધન ઉપર આખો પોતાનો જીવન નિર્વાહ હોય એવા પશુધનને બચાવી અને આ આપદામાં જે લોકો જીવી રહ્યા હતા એમનું પશુધન પણ ખીચાઈ ગયું. એમના ટોટલ હજારો એકર જમીનમાં જે અનાજ હતું એ ટોટલ અનાજ 2-2 ફૂટમાં પાણીમાં એ અનાજ પણ નાશ થઈ ગયો. અને હવે પછી જે જમીન છે એ પણ બરછટ થશે, જેમાં ખાર આવશે અને જેમાં કંઈ ઉત્પાદન નહીં મળે, ક્યારે પણ ઉત્પાદન ન થાય એવી જમીનો થશે. અને જે આપદામાં આ ગામ સામે ગામની અંદર આ જાતો રસ્તો છે, આ બાજુ તમે ભાઈશ્રીને વિનંતી કરો મીડિયા કર્મીને કે આ બાજુ કેમેરો કરે અને આ બાજુ આ ઝેલાણાનો રસ્તો છે અને બીજો આ રસ્તો કોરેટીનો છે. 25 કિલોમીટરમાં આવતા તમામ પ્રવાહના પાણીમાં અત્યારે અમે લગભગ ઓછામાં ઓછા 5થી 6 ફૂટ પાણીમાં જે 700 ઘરો હતા ત્યાંથી માણસોને નીકાળી અને સલામત સ્થળે ખસેડ્યા છે, જેથી કોઈ મનુષ્યની જાનહાનિ થઈ નથી. પણ અત્યારે ભરડવામાંથી કોઈ પણને કશું કોઈ પણ થાય તો એને બહાર લઈ અને અમે આવી શકીએ તેવી પોઝિશન નથી, કારણ કે 5-5 કે 6-6 ફૂટ પાણી હોય તો એની અંદરથી પાણી માણસને લાવવું પણ અમારું મુશ્કેલ બની જાય. જેથી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આમાં થાય એટલી તમામે તમામ મદદ કરવા અમારી ભરડવા વતીની સૌ લોકોની માંગ છે. એટલે ખૂબ ખૂબ આભાર આપનો. આ અમારા સમાચાર સતત છેક સરકારો સુધી પહોંચાડી અને ઘટતી તમામ મદદ કરવા અમને વિનંતી.
અત્યારે અમારા ગામ ભરડવામાં લગભગ 2થી 3 દિવસથી આ જળ પ્રલય એટલી હદે થઈ ગયો ને કે ચારે બાજુ નથી ગામ બહાર નીકળાતું. ચારે બાજુ વસ્તીના ઘરમાં લગભગ ગળાસમાં અત્યારે પાણી ભરાઈ ગયા. ચારે બાજુ વસ્તી હતી એટલી પરેશાન, એટલા ઢોર ઢાખર મરી ગયા, એટલા લોકોના ઘરમાં જે કંઈ હતું એ બધું વહી અને તણાઈ ગયું. આજ તમે જુઓ ભરડવા ગામની હાલત, અગર અત્યારે તમે જોવા માટે જાઓ તો લોકોની હાલત એટલી બધી ખરાબ છે, એટલી ખરાબ છે કે લોકોને પોતાના ઘરમાં ઘર છોડીને હિજરત કરીને બહાર રહેવા માટે જવું પડ્યું છે. આટલી ભરડવા ગામની અત્યારે હાલત, આટલી પરિસ્થિતિ ખરાબ છે. જય હિન્દ.
ભરતભાઈ.
મારું નામ ભાણાભાઈ આદાભાઈ રાજપૂત, ગામ ભરડવા, તાલુકો સુઈગામ. છેલ્લી મારા ગામની પરિસ્થિતિ 72 કલાકથી સતત વરસાદ ચાલુ રહ્યો છે અને અમારી પાસે પશુ હતા, 60% પશુનો કોઈ પતો નથી અને અમારી હજી કોઈ સાર સંભાળ કોઈ લેવાવાળો હોય નથી અને અમે ખૂબ પરેશાન છે. આ છોકરાને અત્યારે દવાખાને લાવવું હોય તો છોકરાને કોઈ દવાની સગવડ નથી. અમારી અત્યારે ખૂબ પરિસ્થિતિ વિકટ થાય. સરકારશ્રીને અમારી બે હાથ જોડીને વિનંતી છે કે અહીં પશુ 50% રહ્યો નથી અને બાળકો અત્યારે દવાથી વંચિત છે. અત્યારે અમુક ગોળી ટેબ્લેટ મળે છે, એના ઉપર બાળકોને હાલો છો અમે અને ખાવા પીવાની કોઈ સુવિધા નથી અમારી પાસે. અને અમારા 20 કુટુંબ અત્યારે અહીં એક ટેકરા ઉપર અમે સહારો લઈને બેઠા હતા. તો સરકારશ્રીને મારી નર્મપૂર્વક વિનંતી છે કે કોંક અમારો કોંક કરે.
મારું નામ રાજપૂત સિદ્ધરાજસિંહ પરાગજી. હું નેસડા ગામનો વતની છું. અમારે અહીં ભરડવા, સુઈગામ, આમ ગોલપ નેસડા, અહીં અસારા, આ બધા ગામ બોલાઈ ગયા છે. એટલું પાણી આવ્યું, કોઈ સીમા જ નથી. આટલું પાણી અમારા ગઢવૈયા કહે છે કે અમે અમારી જિંદગીમાં આટલું પાણી કદી જોયું નથી. આ સતત 3 દિવસથી વરસાદ ચાલુ છે હોય અને હવે થોડોક વરસાદ રહી ગયો છે, પણ પાણી બધી આવરો ચાલુ છે અને તંત્ર દ્વારા અહીં કોઈ સંભાળ લેવામાં જ આવી નથી. કોઈ તંત્રનો અધિકારી અહીં આવ્યો જ નથી આજ સુધી. આ પાંચમો દિવસ છે, હજી સુધી કોઈ તંત્રએ સંભાળ લીધી નથી. આ બધા એકબીજાની અરસપરસ મદદ કરી અને અમે ગુજરાન ચલાવવા છે. અત્યારે બધાના ઘર ભરલ પડ્યા છે. કોઈના ગામમાં 5 કે 10 ઘર બાકી રહી ગયા છે પાણી વગર. બાકી બધા ગામોમાં પાણીમાં આખા જે આ બેડાનો ગામડો છે અમારે 4-5, એ બધા ગામડા પાણી આવી ગયું છે ગરમ શેઠ. અને વધી એ પાણી સતત આવવાનું ચાલુ છે, પણ તંત્ર દ્વારા વધી કોઈ અહીં નેસડા ગામમાં અમને સંભાળ લેવા કોઈ આવ્યું નથી. અને અમારે પશુપાલનનું તો કોઈ ઠકાણું જ નહીં. ચો તણાઈને દાતો રહ્યો ચેટલો અત્યારે રોડો આઈને બીજે નાનો મોટો એટલો મરલ પડ્યો છે, વાત દાવાલો. તો આમાં કોઈ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં ના આવી તો આ રોગ ફાટીને વસ્તી તે બધી છે, થોડા ઘણી એ મરી જવાની છે. આ ઢોર પાણીનું કોઈ ઢોરનો તો પતો જ નથી રહ્યો. માણસને દીપું હેઠું થયું છે તો ઢોરની ચો વાત આવે. હોય રોડે તમે જોઈ શકો તો બધાય રોડે વાડે તણાલ પડ્યો, મરલ પડ્યો, એટલો પાડડો બીજો નાનો તો બચ્ચો બચ્યો જ નથી ગતું બિલકુલ. અને અહીં તો આખા ગામમાં છે ગળા ગળા સુધી પાણી હેડતો હતો. હવે તો વરસાદ થોડોક રહ્યો છે એટલે વસ્તી થોડીક આવી છે રોડ ઉપર. અને આ ટ્રેક્ટરને જેસીબીને અમુક સાથે.